આ Gujarat ની અંદર જોવા જઈએ તો પચીસ જેટલા પેપર લીક થયા. આ બધી જ ઘટનાઓના મૂળમાં જોવા જઈએ ને તો કોન્ટ્રાક્ટ વ્યવસ્થા છે. આજ દિન સુધી જેટલા પણ પેપર લીકેજ થયા એનો એક પણ આરોપી જેલના સળિયાની પાછળ નથી.
Gujarat માં છેલ્લા સાત આઠ વર્ષોમાં અનેકવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં છબરડા, ભોપાળા, ગેરરીતિઓ, ત્રુટીઓ, પેપર ફૂટવાની ઘટના, ડમી વિદ્યાર્થીઓ બેસાડવાના જેવી અનેકવિધ ઘટનાઓ ઘટી છે અને કેટલાય વિદ્યાર્થીઓનું ભાવિ રૂંધાઈ ગયું. ફરીથી પરીક્ષા થવી, પરીક્ષાની તારીખો જાહેર થવી, અનેક પ્રકારની મુશ્કેલીઓનો વિદ્યાર્થીઓએ સામનો કર્યો પરીક્ષા આપ્યા પહેલાં, પરીક્ષા આપ્યા પછી પણ. અને ફરીવાર તૈયારી, ફરીવાર એ જ માનસિક ત્રાસ, એ જ વાંચન અને ફરીવાર પેપર ફૂટવા કે પેપર લીક થઈ જવા જેવી ઘટનાઓ. હવે જ્યારે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના અધ્યક્ષ તરીકે આઈપીએસ હસમુખ પટેલ આવ્યા છે અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં સચિવ પણ છે, ત્યારે યુવા નેતા યુવરાજસિંહ પાસેથી આપણે એ જાણવાનો પ્રયત્ન કરીશું કે પરીક્ષા પદ્ધતિથી લઈ અને આગામી રણનીતિ ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનની શું હોઈ શકે અથવા કેવી હોવી જોઈએ, જેથી સુચારુ રૂપથી આખું પરીક્ષા અને વહીવટીતંત્ર જળવાઈ રહે, સ્પર્ધાત્મક પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને ફરી કોઈ ક્ષતિનો કે ત્રુટીનો ભોગ ન બનવું પડે અને એક સુગઠિત અને સુગ્રથિત રીતે આખું પરીક્ષાનું સંચાલન થાય અને વિદ્યાર્થીઓની મહેનત લેખે લાગે એવા કેવા પ્રકારના આયોજન હોવા જોઈએ, એ માટે આપણે યુવરાજસિંહ સાથે છીએ. યુવરાજસિંહજી, સ્વાગત છે News for India માં.
ખાસ કરીને અત્યારે જે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન કે જીપીએસસીના જે ચેરમેન છે એમાં આદરણીય હસમુખભાઈ પટેલે જે ચાર્જ સંભાળ્યો છે અને ભૂતકાળનો જેનો કાર્યકાળ રહ્યો છે તે ભૂતકાળમાં ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડના પણ અધ્યક્ષ રહી ચૂક્યા છે. તેની સાથે સાથે પંચાયત સેવા પસંદગી મંડળનો પણ ચાર્જ એમની પાસે હતો. એટલે આ બંને ચાર્જમાં જોવા જઈએ તો એમને ખૂબ સારું કાર્ય કરી અને બતાવ્યું છે. હવે અપેક્ષા મારી એ પ્રમાણે રહેશે કે ભૂતકાળમાં જે બેન્ચમાર્કો જે સેટ કરવામાં આવ્યા હતા, ખાસ કરીને જીપીએસસીને લઈને જે એક સમયગાળો હતો દિનેશ દાસા સાહેબનો, અને એ દિનેશ દાસા સાહેબનો જે ટેન્યુઅર હતો અને એમાં જે પંચવર્ષીય યોજના જેને જીપીએસસી ગણવામાં આવતી હતી એ પંચવર્ષીય યોજનાનું એક વર્ષમાં જોવા જઈએ તો તમામ પ્રકારની પરીક્ષાઓ લઈ અને વિદ્યાર્થીઓને નિમણૂક આપવા સુધીનું કાર્ય એ જીપીએસસી કરીને બતાડ્યું હતું. ઘણા બધા હર્ડલ્સ હતા, ઘણી બધી જગ્યાએ એસઓપીમાં ચેન્જ કરવાના હતા, ઘણી બધી જગ્યાએ પરીક્ષા પદ્ધતિના માળખામાં ચેન્જ કરવાના હતા. આ બધા જ માળખાઓમાં ચેન્જ જે તે સમયે દિનેશ દાસા સાહેબે કર્યા હતા. હવે એ વ્યવસ્થાને હું એવું માનું છું કે કદાચ આગળ ચાલે, જે રીતે ખરેખર જે બેન્ચમાર્ક સેટ થયા હતા એ સેટમાર્ક એ સેટ થયેલા બેન્ચમાર્ક ઉપર આગળ વધી શકાય તો તેના માટેના પ્રયત્નો થવા જોઈએ. અને ખાસ કરીને હમણાં વર્તમાનમાં એક જે ટેન્યોર રહ્યો હતો કે ભાઈ કહી શકાય કે જીપીએસસીના ચેરમેનમાં નલિન ઉપાધ્યાય સાહેબ આવ્યા હતા. નલિન ઉપાધ્યાય સાહેબમાં ઘણી બધી જગ્યાએ જે કહી શકાય કે જે પરીક્ષાઓ હતી એ પરીક્ષાઓ કોર્ટના દ્વારે વધારે પડતી ગઈ. એડવર્ટાઇઝ નંબર ત્રીસ હોય, એડવર્ટાઇઝ નંબર ફોર્ટી સેવન હોય કે બીજી જીપીએસસીની કે અન્ય નાયબ કહી શકાય નાયબ મામલતદારની જે પોસ્ટ હોય એ બધી કોર્ટના દ્વારા વધારે પડતી ગઈ હતી. જેમાં જે મુખ્ય પરીક્ષાઓના જે પેપર તપાસવાની જે ઘટનાઓ હતી એ પેપર તપાસવાની ઘટનાઓમાં જોવા જઈએ તો જે ખરેખર યોગ્ય રીતે પેપર તપાસવા જોઈએ એ રીતે તપાસાણા નહોતા અને એને લઈને ક્યાંક ને ક્યાંક કોર્ટની અંદર દાદ માગવામાં આવી હતી, કોર્ટની અંદર પડકારવામાં આવ્યા હતા અને તેને કારણે અનિશ્ચિતતાઓનું વાતાવરણ જે છે એ વધારે વધારે ઘેરાતું જતું હતું. અને આ અનિશ્ચિતતાના વાતાવરણમાંથી હવે ક્યાંક ને ક્યાંક આઈપીએસ હસમુખ પટેલ આવ્યા છે આ જીપીએસસીના ચેરમેન તરીકે, તો પેલા અપેક્ષા રાખીએ કે ભૂતકાળની જે પણ અટકી ગયેલી જે પણ ભરતી પ્રક્રિયાઓ છે, મેં તમને જે રીતે વાત કરી કે ભાઈ એડવર્ટાઇઝ નંબર ત્રીસ છે, બેતાલીસ છે, સુડતાલીસ છે, આ એવી એડવર્ટાઇઝમેન્ટ છે કે જ્યાં ભરતી પ્રક્રિયા અટકી ગઈ છે, જે હજી સુધી નિમણૂક સુધી પહોંચી જ નથી, તો એને તાત્કાલિક ધોરણે નિમણૂક સુધી પહોંચાડવામાં આવે. કારણ કે જોવા જઈએ તો ત્રણ ત્રણ ચાર ચાર વર્ષનો સમયગાળો થઈ ગયો છે અને એ સમયગાળા દરમિયાન પણ હજી કોઈનું પરિણામ અથવા કહી શકાય કે એ બાબતમાં હજી કોઈ આગળ જે સચોટ પગલાં લેવા જોઈએ લેવાના નથી. પ્રશ્નથી વિપરીત જ્યારે કોઈ આન્સર લખવામાં આવે તો એના માર્ક ન મળવા જોઈએ. તો આ પ્રકારની ઘટનાઓ અમારા જીપીએસસીની અંદર પુષ્કળ રીતે બને છે. આ ભવિષ્યમાં ન બને એના માટેના પણ પ્રયત્નો થવા જોઈએ.
તમારી દ્રષ્ટિએ હસમુખ પટેલ માટે આગામી પરીક્ષાઓ અથવા વિદ્યાર્થીઓને મૂંઝવતા જે પ્રશ્નો છે એ કઈ કઈ મોટી ચેલેન્જ છે કે જે હસમુખ પટેલે હવે ફેસ કરવાની આવશે આ પદ સંભાળ્યા પછી?
સૌથી મોટી ચેલેન્જ તો એ જ આવશે કે ભૂતકાળમાં જે નલિન ઉપાધ્યાયના ટેન્યુરમાં જે રહેલી અટકેલી ભરતીઓ છે એને ઝડપથી પૂરી કરવી. કેમ કે જ્યાં સુધી એ પ્રોસેસ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી હવે નવી ભરતીનું કેલેન્ડર એ લોકો આપી રહ્યા છે, પણ નવી ભરતીના કેલેન્ડર પ્રમાણે ચાલી નથી શકવાના, કારણ કે જૂતી જૂની જે ભરતી છે એ તો સ્ક્વેર અપ થઈ જ નથી. જૂની ભરતી સ્ક્વેર અપ થવી એ ખૂબ જરૂરી છે. એટલે જૂની ભરતી સ્ક્વેર અપ થાય અને નવી ભરતી જે છે એ ઝડપથી સુનિયોજિત જે કાર્યક્રમો છે એ કાર્યક્રમો પ્રમાણે લેવાય. કારણ કે હવે ભરતી કેલેન્ડર છે તો ઘણી બધી એવી ભરતીઓ છે કે જેની તારીખ જતી રહી છે પણ એ ભરતી હજી લેવાની જ નથી, તો એ ભરતી એને ખરેખર પૂરી કરવી પડશે. પહેલો વહેલો તો પડકાર જે રીતે સામે આવવાનો છે એ જૂની ભરતીઓને લઈને આવવાનો છે. બીજો જે પડકાર મેં તમને કીધું એમ કે ભાઈ હવે એસઓપી ચેન્જ કરવાની જરૂર છે. અત્યાર સુધી જે પ્રિલિમિનરી મુખ્ય પરીક્ષા ઇન્ટરવ્યૂ જે જે એસઓપી અપનાવવામાં આવતી હતી તો એમાં જોવા જઈએ ને તો ઓપરેટિંગ સિસ્ટમ જે હતી એમાં મુખ્ય પરીક્ષાની જે બાબતો હતી એ મુખ્ય પરીક્ષાની બાબતોમાં સૌથી મોટા ચેન્જની જરૂર છે કે ભાઈ એક્સપર્ટ જે કહી શકે તજજ્ઞો જે છે એ તજજ્ઞો એના પેપરની ચકાસણી કરે એ ખાસ જરૂરી બનશે. એટલે બીજો પડકાર તો એ થવાનો, કારણ કે અત્યાર સુધી સૌથી વધારે કોર્ટની કોઈ ચેલેન્જ થઈ હોય જીપીએસસીમાં તો એ મુખ્ય પરીક્ષાના પેપરોને લઈને થઈ છે. તો એ પણ સરકાર ટૂંકમાં આઈપીએસ હસમુખ પટેલ આવ્યા છે તો એના માટે પડકારરૂપ થવાનું છે, કારણ કે ભૂતકાળમાંથી એને બોધપાઠ લઈને ભવિષ્ય તરફ એને આગળ વધવાનું છે. તો આ વિદ્યાર્થીઓને સૌથી વધારે નડતરરૂપ છે આ બધી બાબતો. હું માનું છું કે જીપીએસસીની અંદર ફોર્મ ઓછા ભરાય છે. માની લઈએ કે જીપીએસસી ક્લાસ વન ટુ જેવી ભરતીઓ બહાર પડે તો બે અઢી લાખ જ ફોર્મ ભરાતા હોય. જ્યારે એને બહોળો અનુભવ છે કે પંચાયતમાં તલાટીનું ફોર્મ ભરાય તો એને એવું જોયું છે કે બત્રીસ બત્રીસ લાખ ફોર્મ ભરાણા હોય, એમાંથી એને પછી કહી શકાય કે અઢાર લાખ કે વીસ લાખ લોકોએ પરીક્ષા આપી હોય, આવું એને એના ટેન્યુરમાં બનેલું છે. તો આટલા બધા ઉમેદવારોની પરીક્ષા લેવાનો અનુભવ છે. તો એ અનુભવ હવે જીપીએસસીમાં પણ આ અત્યારે જીપીએસસીમાં જોવા જઈએ તો બે હજાર ચૌદ પછી પેપર લીકેજની ઘટના નથી. બે હજાર ચૌદમાં જીપીએસસીનું ચીફ ઓફિસરનું પેપર લીક થયું હતું. પછી જીપીએસસીની અંદર આ ઘટનાક્રમમાં પેપર લીકેજનો ઘટનાક્રમમાં જોવા જઈએ તો બીજું એક જગ્યાએ મોટું નામ એક નથી આવતું, પણ એવું ન બને એના માટેની પણ તકેદારી કારણ કે રાખવાની જરૂર છે. કારણ કે અત્યારે ગુજરાતની અંદર ડમી વિદ્યાર્થીઓ પણ વધી રહ્યા છે, ગુજરાતની અંદર એ જે એજન્સીઓ છે એનું અતિક્રમણ પણ વધી રહ્યું છે. ગુજરાતની અંદર જોવા જઈએ તો જેટલી પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ પણ વધી રહી છે. તમે જુઓ કે ભાઈ પેપર કાઢવા માટે તો કે કોન્ટ્રાક્ટ, પેપરના પ્રશ્નપત્ર સેટ કરવા માટે તો કે કોન્ટ્રાક્ટ, પછી પેપરને છપાવવા માટે તો કે ભાઈ એજન્સી એટલે કે કોન્ટ્રાક્ટ, પછી પેપર છપાઈ જાય પછી પેપર ચેક કરવા માટે તો કે કોન્ટ્રાક્ટ, પછી પરીક્ષાનું પરિણામ બનાવવાનું છે તો એના માટે કોન્ટ્રાક્ટ, અને જ્યારે આખી પ્રોસેસ પૂર્ણ થઈ જાય પછી ડીવી કાર્યક્રમ આવે ત્યારે એ જે તે વિભાગને સોંપવામાં આવે છે. એટલે મોટાભાગની કોન્ટ્રાક્ટ સિસ્ટમ જે છે ને એ બધી જ જેટલી પણ જીપીએસસી છે કે અન્ય એક્ઝામિનેશન બોડી છે એ તમામ ઉપર એક્ઝામિનેશન બોડી પર કોન્ટ્રાક્ટ સિસ્ટમ. અત્યારે તમે જોયું છે કે સૌથી મોટો વિવાદ જે ટીસીએસનો ગૌણ સેવાનો ચાલી રહ્યો છે અને કોર્ટમાં એને લતાડ પણ લગાડવામાં આવી રહી છે. એ બની એટલા માટે રહ્યું છે કારણ કે આખી જે સિસ્ટમ છે ને એ કોન્ટ્રાક્ટ ઉપર જતી રહી છે. એટલે આ કોન્ટ્રાક્ટ ઉપર જીપીએસસી ન જાય એની તકેદારી પણ આદરણીય હસમુખભાઈ પટેલે રાખવાની છે, જેથી કરીને બહુ સારી રીતે સુચારુ રીતે કામ લઈ શકાય. અને એઝ એ કોન્સ્ટિટ્યુશન બંધારણીય બોડી છે અને બંધારણીય બોડી જે નિયમ બનાવે ને એ નિયમ બીજી અન્ય જે ભરતી બોર્ડ છે એને ફોલો કરવાના રહેતા હોય છે. તો ઘણી બધી જગ્યાએ એવા નિયમો છે કે જે ફોલો નથી થતા, તો કોન્સ્ટિટ્યુશન બોડી તરીકે પણ એ તકેદારી રાખવી જોઈએ કે ભાઈ અહીંયા જે નીતિ નિયમો બને છે એ ગ્રાઉન્ડ રૂટ સુધી બધી જ ભરતી પ્રક્રિયામાં એ આખી આખી ચેઇનથી એ લાગુ પડે, એ પણ તકેદારી ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે હસમુખ પટેલ સાહેબે રાખવી પડશે. દરેક વખતે ભાષણબાજી થાય છે, દરેક વખતે માઇક ઉપર કે મોટી મોટી વાતો થાય છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ એ ચમરબંધી જે છે એ આજ સુધી પકડાણો જ નથી. આ ગુજરાતની અંદર જોવા જઈએ તો પચીસ જેટલા પેપર લીક થયા છે. હું બધા જ એને કહું છું, બધા એટલે ધોરણ સાતથી લઈ ગ્રેજ્યુએશન સુધીના જેટલા પેપર ટૂંકમાં કહી શકાય પરીક્ષા હોય છે એના પેપર લીક થયા છે. ધોરણ દસ બાર બોર્ડના પેપર પણ લીક થયા છે. એ જ રીતે કોલેજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હોય કે નર્મદ યુનિવર્સિટી હોય કે એચએનજી યુનિવર્સિટી હોય એના પણ પેપર લીક થયા છે. એની સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાના પેપર પણ લીક થયા છે. અને આ પેપર લીક થયા છે એની ઉપર એફઆઈઆર નોંધાણી છે. હું નાના જ પડતક નથી નોંધાણી, એફઆઈઆર નોંધાણી, પણ એફઆઈઆર નોંધાણા પછી શું? જ્યાં જ્યાં કોઈ પણ કૌભાંડ કે જ્યાં જ્યાં કોઈ ભ્રષ્ટાચારની વાત આવે ને ત્યાં રૂલિંગ પાર્ટીને ક્યાંક ને ક્યાંક કનેક્શન હશે હશે હશે. તમે એક્સ વાય ઝેડ, તમે બિન સચિવાલયનું જો અસિત વોરા તો ભાઈ ભારતીય જનતા પાર્ટી સાથે જ હતા.
અમદાવાદ આપણે મ્યુનિસિપલ કોર્પોરેશન આપણે બધું જાણે મેયર તરીકે રહી ચૂકેલા, બધી જગ્યાએ ક્યાંક ને ક્યાંક એનું કનેક્શન તો આવશે. તમે એક્સ વાય ઝેડ ભરતી ગણી લો, તમે સબ ઓડિટર ગણી લો, તમે હેડ ક્લાર્ક ગણી લો કે અત્યારે સુધીમાં કહી શકાય કે યુનિવર્સિટીના પેપર લીકેજ ગણી લો, છેલ્લે અહીંયા કનેક્શન તો આવશે જ. અને અહીંયા કનેક્શન આવે એટલે બધી જ જે કાર્યવાહી છે એ સ્ટોપ થઈ જાય છે. એટલે આના માટે જવાબદાર છે ને એ અલ્ટિમેટલી તો સરકાર જ છે. કેમ? કારણ કે સરકાર જે છે એ આ બધા જ લોકોને છાવરે છે.
યુવરાજસિંહનું સ્પષ્ટપણે માનવું છે કે જે ઉધઈ છે એ ગાંધીનગર સચિવાલયથી શરૂ થઈ અને ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કોટીના નેતાઓ સુધી વ્યાપેલી છે અને આજ સમગ્ર પરીક્ષા કે સ્પર્ધાત્મક પરીક્ષાઓ કે અન્ય કોઈ યોજનાઓ હોય એના મૂળમાં આ લોકો જ કોરી ખાય છે, કારણ કે પોતાનો ભાગ પોતાના મળતિયાઓનો માટે થઈ અને અમુક ભાગ એમના સુધી પહોંચે એટલા માટે આખું સુનિયોજિત ષડયંત્ર સરકાર તરફથી ચાલતું હોય એ પ્રકારની વાત યુવરાજસિંહે કરી અને સૌથી મોટો સ્પર્ધાત્મક પરીક્ષાનો પડકાર હસમુખ પટેલને ગણાવ્યા છે કે હસમુખ પટેલ સામે કેટલા પડકારો છે, કેવી રીતે ફેસ કરવા પડશે અને એ પડકાર માટે ગુજરાતના યુવાઓ કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ મીટ માંડીને બેઠા છે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના ચેરમેન હસમુખ પટેલ પ્રત્યે કે એમની સામે આવેલા હર્ડલ્સને ક્યારે ત્વરાએ ત્વરિતપણે એ દૂર કરે. કેમેરામેન રશ્મિનભાઈ સાથે Mehul Jhala, News for India, Gandhinagar.